અને હવે વાત કરવી છે, જગ્યાઓ ખાલી છે પણ ભરતી ક્યારે થશે? આ ભરતીનો મુદ્દો આમ તો વર્ષો જૂનો છે, પરંતુ ખબર નહીં ક્યારે સોલ્વ થશે. આમ જોવા જઈએ તો દર વર્ષે સત્તર હજાર લોકો નિવૃત્ત થાય તો છેલ્લા વીસ વર્ષમાં ત્રણ લાખ ચાલીસ હજાર કર્મચારીઓ નિવૃત્ત થઈ ચૂક્યા છે, પરંતુ સરકાર દ્વારા હાલ માત્ર પંદર ટકા જગ્યાઓ જ ભરતી કરવામાં આવી છે. માત્ર એકાવન હજાર કર્મચારીઓની જ ભરતી ભરતી કરવામાં આવી છે અને મોટા ભાગના કર્મચારીઓ તેમાં પણ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ભરતી થયા છે. અને એટલા જ માટે સવાલ એ છે કે આટલી જગ્યાઓ ખાલી છે તો પછી ભરતી ક્યારે થશે અને ભરતી ક્યારે કરવામાં આવશે? કારણ કે એક બાજુ રાજ્યમાં બેરોજગારોની સંખ્યા પણ વધારે છે અને આ બેરોજગારોને રોજગારી જોઈએ છે, પરંતુ જગ્યાઓ હોવા છતાં પણ એ રોજગારી મળતી નથી. તો કેમ નથી મળતી? શું ઈચ્છા શક્તિનો અભાવ છે કે પછી ક્યાં કૂણું ઉતરે છે તંત્ર? અને એટલા જ માટે દર વર્ષે, જેમ મેં પહેલા કહ્યું કે સત્તર હજાર લોકો જો નિવૃત્ત થતા હોય, દર વર્ષની સંખ્યાની વાત કરીએ, જે લોકોની વય મર્યાદા પૂરી થાય છે અને નિવૃત્ત થાય છે એ તમામની જગ્યાઓ ખાલી થાય છે. દર વર્ષે જો સત્તર હજાર જગ્યાઓ ખાલી થતી હોય તો એના મતલબ એમ છે કે વીસ વર્ષની અંદર જ ત્રણ લાખ ચાલીસ હજાર કર્મચારીઓ તો નિવૃત્ત થઈ ચૂક્યા છે. અને હવે આ ત્રણ લાખથી પણ વધારે કર્મચારીઓ જો નિવૃત્ત થયા હોય તો સ્વાભાવિક રીતે એની જગ્યા પણ ભરાવી જોઈએ, પરંતુ આ ત્રણ લાખ ચાલીસ હજારમાંથી માત્ર પંદર ટકા જગ્યાઓની જ ભરતી કરવામાં આવી છે. કેમ આટલી ઉદાસીનતા? માત્ર એકાવન હજાર કર્મચારીઓની ભરતી અત્યાર સુધી થઈ શકી છે અને જે એકાવન હજાર ભરતી થઈ છે એના કરતા ઉલટું આપણે નજર કરીએ તો પૂણા ત્રણ લાખ જેટલી જગ્યાઓ હજુ પણ ખાલી છે. મોટાભાગના કર્મચારીઓ તેમાં પણ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ભરતી થયા છે અને કોન્ટ્રાક્ટ ભરતીનો પણ સતત વિરોધ થતો રહ્યો છે. આપણે સતત અત્યારે પણ જોયું હતું કે કઈ રીતે કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં અગિયાર મહિનાના કરાર આધારિત ભરતી થાય છે અને પછી છૂટા કરી દેવાય છે. ચીફ સેક્રેટરી રાજકુમારે ભરતી અંગે જે નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ ગઈકાલે પણ ટ્વિટર ઉપર સતત એ મુદ્દો ચર્ચામાં રહ્યો હતો અને ટ્રેન્ડિંગમાં રહ્યો હતો કે ગુજરાત સરકાર ભરતી ક્યારે કરશે. વિવિધ વિભાગોમાં ચાલીસ થી સાહીઠ ટકા જગ્યાઓ ખાલી છે, તો એ જગ્યાઓ ખાલી કેમ છે? કર્મચારીઓની ઘટ કેમ છે? સરકારી વિભાગમાં બે પોઈન્ટ વીસ થી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ જેટલી જગ્યાઓ ખાલી છે, તો એ જગ્યાઓ ક્યારે ભરવામાં આવશે? વિધાનસભામાં રજૂ થયેલા બેરોજગારીના આંકડાઓ પર પણ એક વખત નજર કરી લઈએ, કારણ કે આંકડાઓ બતાવશે કે જેટલી જગ્યા ખાલી છે એ ભરી જવાય ભરી જવાય એમ છે. એકત્રીસ જિલ્લાઓ એવા છે કે જ્યાં બે લાખ એકોતેર હજાર શિક્ષિત બેરોજગારો છે કે જે નોકરીની તલાશમાં છે અથવા તો તૈયારીઓ કરી રહ્યા છે. એકત્રીસ જિલ્લાઓની અંદર બાર હજારથી વધારે અર્ધ શિક્ષિત બેરોજગારો છે કે જે નોકરી શોધી રહ્યા છે. આમ કુલ આંકડો મેળવવા જઈએ તો રાજ્યમાં કુલ બે લાખ ત્યાસી હજાર બેરોજગારો છે કે જેઓ નોકરીની તલાશમાં છે અને કદાચ આને જ લાગતું વળગતો આંકડો છે કે જેની જગ્યાઓ ખાલી છે. તો પછી એ જગ્યાઓ ભરાવામાં કેમ નથી આવતી એ એટલો જ મોટો સવાલ. અને સવાલ થોડા એ પણ ઊભા થઈ રહ્યા છે કે જ્યારે વાત સાંસદો અને ધારાસભ્યોની આવે છે તો છ જ મહિના હોય છે અને છ જ મહિનાની અંદર એ સાંસદ અને ધારાસભ્યોની જગ્યા તો ભરાઈ જાય છે. તો પછી સરકારી નોકરીમાં જેટલી પણ ભરતી છે, જેટલી પણ જગ્યા ખાલી છે, એ ભરતીમાં વર્ષોના વર્ષો કેમ થઈ જાય છે? સંબંધિત વિભાગોની ભરતી બાબતે નિષ્ક્રિયતા જવાબદાર છે અને નિષ્ક્રિયતા કોની છે કે જે જવાબદાર છે? લાખો કર્મચારી વગરના વિભાગ ચાલે કઈ રીતે? તમે કલ્પના કરી શકો કે કોઈ કર્મચારી જ નથી તો પછી લોકોના કામ એ કર્મચારી વગર કેવી રીતે થશે? એ સાથે સવાલ એ પણ ઊભો થાય કે શું જનતા ધક્કા ખાવા જ સર્જાય છે? એ માનસિકતા ઘર કરી ગઈ છે તમામ કર્મચારીઓમાં જે અત્યારે છે અથવા તો જે ભરતી નથી થતી, નથી કરતા તેમના મનમાં? ક્યાં સુધી ક્યાં સુધી આ ખાલી પદના કારણે જનતાઓને હાલાકી ભોગવવી પડશે? સમસ્યાના નિરાકરણમાં હંમેશા ઉદાસીન જ કેમ રહે છે તંત્ર? બેરોજગારોને રોજગારી જોઈએ છે પણ જગ્યા ભરાતી કેમ નથી એ સવાલ છે. સરકારની ઈચ્છા શક્તિ તો પછી કોનું વિઘ્ન છે એ પણ એટલો જ મોટો સવાલ, કારણ કે જો ઈચ્છા શક્તિ સારી હોય તો પછી જગ્યાઓની ભરતી કેમ નથી થતી? લાખોની સંખ્યામાં જગ્યાઓ છે તો પછી એ જગ્યાની ભરતી કેમ નથી થતી? એ સવાલ ત્યાં ને ત્યાં જ ઊભો છે. આશા રાખીએ કે એ ભરતી પણ ટૂંક સમયમાં થાય. તમામ ઉમેદવારો તો એ જ રીતે સતત હડતાલો કરી રહ્યા છે, વિરોધ પણ કરી રહ્યા છે, પણ આશા એ જ છે કે ભરતીઓ થાય.